ભાવનગર મહુવા તાલુકાના સમઢિયારા ગામમાં આવેલ લાઠિયા પરિવારના માતાજીના મઢમાં બન્યો ચોરીનો બનાવ. માતાજીના મઢમાં 20/12/2025થી 21/12/2025 દરમિયાન ચોરી થઈ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. માતાજીના મઢમાંથી 9 કિલો ચાંદી ચોરાયું છે. માતાજીના મઢમાં મેઇન ગેટનો નકશો તોડીને ગર્ભગૃહમાં પ્રવેશ કરીને નાના મોટા 25 જેટલા છત્તર તેમજ સીલિંગમાં ચાંદીનું 8 કિલોગ્રામનું છત્તર ચોરાયું છે. બગદાણા પોલીસે ચોરીની ઘટનામાં 1,80,000નું ચાંદી ચોરાયું હોવાનું ફરિયાદ લખીને અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
મારું નામ અશ્વિનભાઈ લાઠિયા છે. ગામ સમઢિયા, લાઠિયાનું સમઢિયા, બરાબર. ત્યાં માતાજીના મઢમાં તારીખ 20 તારીખે રાત્રે ચોરી થયેલી છે. અંદાજે 10થી 11 કિલો ચાંદી ગયેલું છે. માર્કેટ વેલ્યુ પ્રમાણે 20થી 22 લાખ રૂપિયા થાય છે અને 2:30 વાગ્યાના અરસામાં તેનું ચોરી થયેલી છે. બે જણાએ ચોરી કર્યો છે એવો અંદાજ છે.
મારું નામ રામભાઈ આલાભાઈ કોબાડ, સમઢિયાળા પટ્ટીના સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. સમઢિયાળા પટ્ટીની અંદર લાઠિયા પરિવારના મઢે ચાંદીની ચોરી થયેલી છે. ચોરીની અંદર અંદાજિત નાના મોટા છત્તરો 25, એક મોટું છત્તર 8 કિલાનું છે, એક 1.25 કિલાનું છત્તર છે. એ 20 તારીખની રાત્રે આ ચોરીનો બનાવ બનેલો છે. એની અંદર અંદાજિત રકમ 20થી 21-22 લાખ અંદાજિત રકમની ચોરી થયેલી છે. તો એની અંદર ગામજનોનો અને બધાનો એવી નમ્ર વિનંતી છે કે જેથી કરીને અમને આ જે ચોર છે એ પકડમાં આવે અને અમારા જે સ્ટાફ, બગદાણાના પોલીસ સ્ટેશનના જે સ્ટાફના વ્યક્તિ તનતોડ મહેનત કરે છે, મેડમે પણ તનતોડ મહેનત કરે છે, તો અમારી ગામજનોની અને અમારા ગામ વતી બધાની લાગણી એવી છે કે અમને આનો ન્યાય મળે અને આ જે ચોર છે એનો જલ્દી નિકાલ અને જલ્દી પકડમાં આવે એવી અમારી વિનંતી છે. જય જય ગરવી ગુજરાત.